ભાસનો સમય કેવી રીતે નક્કી કરાય? નાટકો તો છેક બારમી સદીમાં મળ્યા, સોરી, નાટકો તો છેક ઓગણીસો ને નવમાં મળ્યા. ભાસનો સમય અંદાજે નક્કી કરવો પડે. મહાકવિ કાલિદાસે માલવિકા અગ્નિમિત્રમમાં ભાસને આદરપૂર્વક યાદ કર્યા છે, એટલે એટલું તો સ્પષ્ટ થાય કે ભાસ કાલિદાસથી પ્રાચીન છે. જોકે કાલિદાસનો સમય પણ નિશ્ચિત તો નથી, અનિશ્ચિત છે. છતાં મોટાભાગના વિદ્વાનો કાલિદાસને ઈસવીસન ચારસો પછીના સમયના તો માનતા નથી. વળી હર્ષવર્ધન, જે ઈસવીસન છસો છથી છસો છેતાલીસ સુધીમાં થયા, હર્ષવર્ધનના સમયમાં થયેલા મહાકવિ બાણ ભાસને અંજલિ આપે છે. એટલે આ સમય પછી ભાસને ગણાવતી બધી તવારીખ એની જાતે જ અસ્વીકૃત બની જાય. એ ઈસવીસન છસો છ પહેલાં જ થયા એ નક્કી થઈ જાય. ભાસના ઉદયન નાટકોમાં ઉદયન, પ્રદ્યોત અને દર્શકના નામ આવે છે. એ ઐતિહાસિક વ્યક્તિઓ છે. એમ આર કાલે આ ત્રણેય વ્યક્તિને બુદ્ધ અને મહાવીરના સમકાલીન ગણે છે. સ્મિથના મત મુજબ દર્શકનો સમય ઈસવીસન પૂર્વે ત્રણસો પંચોતેરથી ચારસો પચાસ છે. પુસાલકર અહીં જે ગ્રંથોના નામ છે એને છઠ્ઠા સૈકાના ગણાવે છે. એટલે આ બધા મત કે છે કે ઈસવીસન પૂર્વે છસોથી ઈસવીસનની સાતમી સદી એ ભાસના સમયની પૂર્વ અને ઉત્તર સીમા છે. એ ઈસવીસન પૂર્વે છસો પહેલાં પણ નહીં અને છઠ્ઠી સદી પછી પણ નહીં. આ બે સમય મર્યાદાની વચ્ચે કોઈ એક સમય ભાસ હતા. કેવા કેવા પુરાવા છે? તો ચાણક્યના અર્થશાસ્ત્રમાં સૈનિકોને યુદ્ધ માટે પ્રોત્સાહિત કરવા વિશેના બે શ્લોક મળે છે. આ શ્લોક ભાસના પ્રતિજ્ઞા યોગંધરાણાઈ નાટકમાં છે. ચાણક્યે આ શ્લોક ભાસના નાટકમાંથી લીધા છે. તો ચાણક્યનો સમય ઈસવીસન પૂર્વે ચારસો માનવામાં આવે છે. એટલે એક પુરાવો. બીજો, અશ્વઘોષના બુદ્ધ ચરિતમાં જે શ્લોક છે તે ભાસના પ્રતિજ્ઞા યોગંધરાણાઈના અંક એક શ્લોક અઢારને મળતો આવે છે. અશ્વઘોષનો સમય ઈસવીસન બસોથી મોડો અંદાજી શકાય એમ નથી.
ત્રીજો પુરાવો, દંડી કાવ્ય આદર્શમાં જે શ્લોક ટાંકે છે એ ભાસના ચારુદત્ત અને બાલચરિતમાં જોવા મળે છે. ચોથું, વામન ઈસવીસન આઠસો કાવ્ય અલંકાર સૂત્રવૃત્તિમાં ભાસના નાટકમાંથી એક શ્લોક ટાંકે છે, જે થોડો ફેરફાર બાદ કરો તો સ્વપ્ન વાસવદત્તાના ચોથા અંકના નવમા શ્લોકને મળતો આવે છે. રાજશેખર ઈસવીસન નવસો એ ભાસનો અને સ્વપ્ન વાસવદત્તમ બેઉનો ઉલ્લેખ કરે છે. ભોજદેવ સ્વપ્ન વાસવદત્તમથી પરિચિત છે. કાલિદાસ, બાણ, જયદેવ વગેરેના ઉલ્લેખ આપણે આગળ પણ જોયા. શારદા તનય ભાવ પ્રકાશના આઠમા અધ્યાયમાં પ્રશાંત નાટકનું ઉદાહરણ આપતા સ્વપ્ન વાસવદત્તના આખા વસ્તુની વિગતે ચર્ચા કરે છે. શારદા તનયે આપેલી વિગતોને આજે પ્રાપ્ત થતું સ્વપ્ન વાસવદત્તમ સંપૂર્ણતયા આપે છે તેમ વિદ્વાનો સ્વીકારે છે. જોકે ગૌણ પાત્રો બાબતે થોડીક મૂંઝવણો છે. ભરત નાટ્યશાસ્ત્ર ઉપરની ટીકામાં અભિનવગુપ્ત સ્વપ્ન વાસવદત્તમના ક્રીડા શબ્દનો ઉલ્લેખ કરી જણાવે છે, ક્વચિત ક્રીડા યથા સ્વપ્ન વાસવદત્તાયામ. અહીં સ્વપ્ન વાસવદત્તમના બીજા અંકમાં આવતી કંદુક ક્રીડાનો ઉલ્લેખ છે. તો ભરત મુનિના નાટ્યશાસ્ત્ર પહેલાં ભાસ હતા એવું આપણે માનવું પડે. વાક્પતિરાજ ઈસવીસન આઠસો એ ભાસને જલણમિત્ત કહે છે. આ ઉપરાંતના એક બે પુરાવાઓ એવા પણ છે કે પ્રતિજ્ઞા નાટકમાં અને અવિમારકમાં કાશીરાજનો ઉલ્લેખ છે. કાશીનું રાજ્ય ઈસવીસન પૂર્વે પાંચમા સૈકામાં અસ્ત પામ્યું હતું, તો એનો અર્થ પાંચમા સૈકા પહેલાં એ છે. ભાસના નાટકોમાં રજૂ થયેલી ધાર્મિક પરિસ્થિતિ બ્રાહ્મણ ધર્મ પ્રત્યે પક્ષપાત બતાવે છે. કૃષ્ણને દૂત વાક્યમાં વિષ્ણુના અવતાર ગણાવ્યા છે. એટલે એ પણ છે કે ઈસવીસન પૂર્વેના છઠ્ઠા સૈકાનું આ સૂચન છે. પ્રતિમા નાટકમાં રાવણ રામને સુયોગ્ય શ્રાદ્ધ વિધિનો ઉપદેશ આપે છે. રાવણ પોતાના અભ્યાસની પૂર્ણતા બતાવવા શાસ્ત્રોની યાદી આપે છે, જેમાં મનુ, બૃહસ્પતિ, મેઘાતિથિ વગેરેનો ઉલ્લેખ છે, જે ઈસવીસન પૂર્વેના છઠ્ઠા સૈકા જેટલા પ્રાચીન છે.
ભાસના નાટકોમાં આવતી સામાજિક વિગતો તેની પ્રાચીનતા બતાવે છે. મધ્યમ વ્યાયોગમાં કેશવદાસ બ્રાહ્મણનો વચલો પુત્ર પોતાની શ્રાદ્ધ ક્રિયા પોતે જ કરે છે. આવી શ્રાદ્ધ વિધિની ભલામણ બોધાયને કરી છે અને બોધાયનનો સમય ઈસવીસન પૂર્વે સાતસો છે. ભાસના નાટકોના આધારે જણાય છે કે તે વખતના સમાજને જાદુ વિદ્યા અને મંતર જંતરમાં શ્રદ્ધા હતી. આ વિદ્યાના આચાર્યના નામોની યાદી અવિમારકમાં છે. કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં આપેલા નામો સાથે ચારુદત્તના જે નામો છે તે મળતા આવે છે. ભાસની ભાષામાં આર્ષ શબ્દોનો પ્રયોગ છે. વ્યાકરણના નિયમોનો જડતાપૂર્વક ઉપયોગ નથી. કદાચ તે પાણિની પહેલાં થયો હોય અથવા પાણિનીના નિયમોએ નક્કર સ્વરૂપ પકડ્યું તે પહેલાં ભાસ થયો હોય. ભાસના નાટકોની ભાષા બોલચાલીની ભાષા છે અને બાનીમાં સરળતા છે. આ બધી વિગતો જણાવે છે કે ભાસ નવમી સદી પહેલાં અને ઈસવીસન પૂર્વે છ એની છસો વચ્ચે ક્યાંક થયા હશે.